ચાલો મિત્રો, કેમ છે બધાને? આજે ઘરે આવી ગયો છું. બધાને સીતારામ, જય માતાજી. તે વિડીયો ચાલુ કર્યો છે. આજ તો બહુ ટ્રાફિક હતું એટલે મોડું થઈ ગયું. જોવી આજે હું રસોઈમાં બનાવ્યું છે. બધા આવી ગયા છે ઘરે. મારા પપ્પા પણ ઘરે આવી ગયા છે, જો ઉઈ ગયા છે. હે આદિ, પૈયા લાગી લીધું માતાજીને. હે આદિ, શું કર્યું આજે આખો દી?
રેમો ટ્યુશન ગયો અને લેસન એવું કર્યું. બધા રામ રામ ને સીતારામ.
અને રામ રામ ને સીતારામ બધાને. કા
હા, આજનો આજનો પ્રોગ્રામ છે વડાપાવનો.
આજે શું બનાવ્યું છે આજે મમ્મીએ? જે vadapav બનાવ્યા છે જો.
છે vadapav બનાવ્યા છે ખાવામાં, vadapav અને શેરો, vadapav અને શેરો બનાવ્યો ધોળો.
હે હમ vadapav ને શેરો
જો ગોટા તો બની ગયા છે.
હમ રામ રામ ને સીતારામ બધાને. જો વડા બની ગયા છે.
વડા બને છે હો ભાઈ. આજ તો બહુ ભૂખ લાગી છે અને મજા આવશે ખાવાની આજ.
vadapav ઘરે બને છે, એવા બને છે.
તો ઘરે બનાવવાના, ઘરે બનાવ્યા છે vadapav.
હાલો બધાય ખાવા,
લ્યો,
આવો બધાય ખાવા. પટ્ટીના મરચા અરે જોરદાર જોવા,
આ પટ્ટીના મરચાં પણ બનાવવાના.
સુરતમાં પ્રખ્યાત મળે હા vadapav.
આજ ભૂખ એવી લાગી છે, આજ મોડું થઈ ગયું. ઓફિસેથી આવ્યો ને તે ટ્રાફિક બહુ ચાલુ છે એટલે બહુ ટ્રાફિક થાય છે,
એટલે મોડું થઈ ગયું ને,
એટલે મોડું થઈ ગયું આજ.
કઈ નહીં, ગરમ ગરમ ગોટા ખાઈ લઈ, vadapav મજા આવશે.
vadapav
આવી જાવ બધા ખાવા મિત્રો. vadapav ધોળો શીરો બનાવ્યો,
આવી જાઓ બધાય ખાવા.
ધોળો શીરો મસ્ત બનાવ્યો દેશી ઘીનો
તમે પણ બનાવજો બધાય.
vadapav એવા બને
અત્યારે ઠંડીનો માહોલ છે એટલે મજા આવે.
vadapav ખાવાની મજા આવે.
vadapav બની રહ્યા છે.
આ વડા છે,
આમાં ચટણી બનાવી છે તીખી. આ છે ની ચટણી છે, આ લીલી ચટણી છે.
એ લીલી ચટણી છે, એ લીલી ચટણી છે, એ આ પાઉં લાવે છે તૈયાર.
આ પાઉં તૈયાર લાવ્યા છે.
આમાં આપણે મસ્ત મજાનો શેરો છે,
આ શેરો બનાવ્યો છે, રવાનો લોટનો શેરો બનાવ્યો સત્યનારાયણ ભગવાનનો.
મસ્ત મજાનો શેરો. પ્રસાદ, પ્રસાદ કહેવાય, પ્રસાદ, સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ.
તો મજા આવશે આજે ખાવાની હો ભાઈ, મજા આવી જશે.
દાળના દાણા નાખીને ખાવાનો છે.
ભૂખ એવી લાગી છે.
મારું બાની બે ગયા છે જો. પપ્પાને મારા બા બે વાતું કરે છે જો. કેમ છે બા પગ્યા?
એ સારું હવે.
સારું છે?
હા,
દવા ચાલુ છે કા?
હા, દવા ચાલુ.
હજી દવા ચાલુ છે મારા બાને પગની. બધા આવી જાવ, બધા જમવા આવે. હા, કોટ કાઢ નાખી.
તમારે થોડીક મદદ,
હવારમાં ઠંડી વાય છે, અત્યારે ટાઈટ નથી.
થોડીક મદદ કરાવવાની છે મને. પાઉં કાપી દેવાના, પાઉં કાપી દેવાના છે.
શેની મદદ કરવાની છે?
હું કાઢું છું એટલે પાઉં કાપવામાં મદદ કરવી પડશે.
હા, પાવ આપણે કાપી નાખ્યું. હાલો હવે.
બાને દાડમ દઈ આવો ને તો છે ને થોડાક ફોલી નાખે.
હે,
બાને દાડમ દઈ આવો ને તો ફોલી નાખે મારે ચહેરાને.
હા, બાને આપણે દાડમ દઈ આવી. દાડમ ખોલી નાખ.
એ દાડમ દઈ આવો, ફોલી નાખે. આપણે vadapav બનાવી લઈએ.
દાડમ છે.
ઓલો લાવ્યો છું ખાંડતી હોય.
એટલે આ દાડમ કાઢી નાખો દાણા.
આજે તું લેશે ગૌતમ સાકુ બટે.
કામ હોય દીધું, ઘરે આવ્યા હતા, કામ હોય દીધું. પાવ કે કાપી નાખો.
પાવ તમારી માથે, તમને સારું આવડે કાપતા, મને ઓછું ફાવે. પપ્પા વિડીયો જોઈશે ને તો એમ કહેશે ગમે ને કામ ઓછું કપાય. મારા પપ્પા વિડીયો જોઈશે ને તો એમ કહેશે ગમે ને કામ મસ્ત મસાલા આખા મરચાં થઈ ગયા બધા.
તો પાવ કપાઈ ગયા છે, વડાઈ થઈ ગયા છે, પટ્ટીના મરચા થઈ ગયા,
હમ બધું રેડી. ખાલી હવે ભરીને ખાલી ખાવા બેસવાનું છે.
બધું રેડી. હવે ભરીને બે જ આવી જમવા આવે. આજે ભૂખ નથી લાગી?
ના.
નથી લાગી ભૂખ?
ના,
આજે જાવું
લે કેમ?
હમણાં જ ખાધું છે એટલે.
અરે હવે vadapav બનાવ્યા મસ્ત હતા મમ્મીએ.
શાખીશ.
શાખવા નથી?
હા, ભૂખ નથી લાગી બહુ.
આજે તે કેવું થયું, હું કામેથી આવી તો એને ખાઈ લીધું એટલે કે
લે વહેલા ખાઈ લીધું. vadapav ભરે છે હવે.
બે ચટણી નાખીને તીખા તીખા બનવાના બે ચટણી નાખી vadapav અંદર મૂકી દેવાનો.
હમ
હા, હવે આને પછી શેકી નાખવાના છે. પેલા ભરવા પછી બે ચટણી અંદર નાખી છે તીખી. જો લાલ ચટણી ભરી મેં અને હવે છે ને તીખી લીલી ગ્રીન ગ્રીન આમાં છે ને ગ્રીન ભરી દીધી છે. હવે આ વડા નાખી દેવાના, પછી આમ દબી દેવાના.
vadapav થઈ ગયા છે તૈયાર હવે. જો vadapav ભરે છે.
આવી જાવ બધા ખાવા.
આવી જાઓ બધા હવે ખાવા.
બહુ તીખા નથી કરવાના.
છે ને તીખા લાગશે પછી. ગ્રીન ચટણી હોય ને, ગ્રીન ચટણી બહુ તીખી.
માપે રાખજે, તીખા ન કરતી બહુ. અમારા બાએ દાડમ ફોલી નાખ્યા છે.
vadapav આપણે મસ્ત મજાના હવે શેકીએ છીએ. જો ગરમા ગરમ તેલ મૂકી દીધું હતું, vadapav થઈ ગયા છે મસ્ત મજાના. હવે છે ને ખાવા બેસી જઈશું ગરમ vadapav. જો
મસ્ત લાગે.
હોટલ જેવા જ બને છે જોવામાં તો. ઘરે આપણે બનાવીએ પણ આપણે ખાવા જઈએ ને એવા જ બને છે મસ્ત મજાના.
હમ હાલો.
vadapav બનાવ્યા છે, શેરો બનાવ્યો છે, મરચા છે.
હવે બધા બે જ આવી છે જમવા. હવે પપ્પા ને મમ્મી બે બે ગયા છે. આદિ બે ગયો, ગૌતમ તને જ બેવાનું આદિ
મળે.
બે જા. શેરો પણ બનાવ્યો છે.
આપણે હવે ટેસ્ટિંગ કરી લેવી ખાવાની.
હા હા, કેવા બન્યા કહેજો હજી. હજી ભરે છો તું?
ના
હાલો, બેવું નથી.
એવું છે.
હાલો, હવે જમવા બે ગયા છે બધા. જમી લઈએ હવે. હા, તૈયાર થઈ ગયું છે જમવાનું. કેમ છે હજી, કેમ લાગ્યું vadapav?
મસ્ત, એક નંબર.
એટલે ગૌતમે ખાઈ લીધું, ગૌતમે ખાઈ લીધું એ. હાલો, બધાએ જમી લીધું છે. હવે જમીન બેઠા છે બી. બહુ મજા આવી જમવાની આજે.
પપ્પા પપ્પા એક મસ્ત મજાની તમને વસ્તુ બતાવું.
હા, હું લાવ્યો છું?
જો જો, હે ને મસ્ત મજાની વસ્તુ.
એટલે હા, રોબોટ લાવ્યો છે કાં? એ જ બતાવી, ચાલુ જ કર.
હા, હાલો આપણે ચાલો.
જા અમારા.
જોજો બધાય,
હા, લાઈટ થઈ છે જો. એટલે હા, હારી લાવ્યો હો.
હે ને મસ્ત.
હા, રોબોટ લાવ્યો છે અમારે આદિત રવિવારીમાંથી. આવી લાઈટ થાય.
સારી થાય છે.
હજી એક વસ્તુ બતાવો, આવો આવો. જો,
આ લાઇટ લાવ્યો રવિવારીમાંથી જો.
આ તે રવિવારીમાંથી મસ્ત હે ને જો.
મસ્ત લાઇટ થાય છે જો. આજે રવિવારીમાં જાય એટલે આવું ગોતતો આવે કા દાદા ને હાજી બે જાય.
હા,
બધા વાસણ ધોવે છે.
મહેમાન આવી ગયા, કેટલા બધા વાસણ થઈ ગયા.
બધા મહેમાન આવી ગયા હતા તે બધા બેસી ગયા છે.
વારો આખો ભરાઈ ગયો છે તમારા વડાપાવમાં.
હવે બધું અત્યારે બધું સાફ સફાઈ કરે છે. બા વાસણ ધોવે છે એમ કર
વડાપાવ ખાઈ તો કેટલા વાસણ ખાટલો
બધા vadapav ખાધા બધા, મજા આવી ગઈ.
વડાપાવ ખાઈ વાસણ.
ચલો બધાને સીતારામ.
આવો.
નવા વિડીયોમાં મળીશું બધાને. બધાને સીતારામ, જય માતાજી.
નવા બ્લોકમાં ફરી વાર મળીશું, ત્યાં સુધી આવજો.
બધા આવજો, સીતારામ.
જય માતાજી.
આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીશ. આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરવી છે. બધા ટાટા ને જય માતાજી.
<laughs>